મુજબ ડાંગ જિલ્લામાં ડાંગમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ. આજે સવારે સુબીર પંથકમાં ઝરમર વરસાદ થયો હતો. ગિરિમથક સાપુતારા ખાતે પણ વાદળછાયું વાતાવરણ. સાપુતારા ખાતે પણ છૂટો છવાયો વરસાદ. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. ડાંગ જિલ્લા ખેતીવાડી અધિકારી બાલુભાઈ પટેલે ખેડૂતો જોગ કમોસમી વરસાદને કારણે અગત્યની સૂચનાઓ આપી હતી.
હું બાલુભાઈ જયસિંહભાઈ પટેલ, જિલ્લા ખેતીવાડી આહવા ડાંગ. હાલમાં કમોસમી વરસાદ 1/4/2025થી 3/4/2025 દરમિયાન વિવિધ જિલ્લાઓમાં હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવેલ છે. જે પૈકી ડાંગ જિલ્લામાં પણ હળવા કે છૂટાછવાયા વરસાદને છાંટા પડવાની સંભાવના છે. ત્યારે આ સમયે ખેડૂતોએ કમોસમી વરસાદથી થતા પાકના નુકસાનને બચાવવા માટે ખુલ્લા સ્થળે નો માલ સુરક્ષિત સ્થળે ખસેડવો તેમજ તેને તાડપત્રી કે પ્લાસ્ટિક દ્વારા ઓઢાડી દેવો, તેમજ હાલ પૂરતો બિયારણ કે જંતુનાશક દવા કે કોઈ અન્ય પ્રકારનો છંટકાવ કરવો નહીં. તેમજ એપીએમસી ખાતે દ્વારા જે પણ વેપારી દ્વારા જે જણસો વેપાર માટે લીધેલી હોય એને સુરક્ષિત સ્થળે ખસેડવા અત્રેની કચેરીએથી તાકીદ કરવામાં આવે છે.